વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 304 દિવસ, 304, 31મી ઓક્ટોબર 2025 અને શુક્રવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. માફી આપો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ ઓ આકાશમાંના બાપ એ પ્રાર્થના જે શીખવી, એમાં જે માફીની વિનંતી આપી છે અને માફીનું શિક્ષણ પણ આપણને આપેલું છે. નેલ્સન મંડેલા જેઓ 18મી જુલાઈ 1918માં જન્મેલા દક્ષિણ આફ્રિકામાં અને 1962થી 1990 સુધી 27 વર્ષ રોબિન આઇલેન્ડની જેલમાં 7 બાય 8ની રૂમમાં 27 વર્ષ એ જેલમાં રહ્યા. 5/12/2013ના રોજ મરણ પામ્યા અને એમની દફન ક્રિયા 14/12/2013ના રોજ રાખી. અને જે સમાચાર હતા એ પ્રમાણે 90 દેશના વડાપ્રધાનો એ દફન ક્રિયામાં હાજર હતા. 90 દેશના વડાપ્રધાન, એમને આમંત્રણ આપવામાં આવ્યું નહોતું. એમણે મરણના અને દફન ક્રિયાના સમાચાર સાંભળ્યા અને એ પોતે ગયા. કેમ ગયા? અશ્વેતો માટે એ લડ્યા એટલા માટે ગયા? ના, એના માટે નહીં. પણ જ્હોન વોસ્ટન નામનો એક ગોરાઓનો પ્રતિનિધિ આગેવાન આ નેલ્સન મંડેલાની વિરુદ્ધ જૂઠા જૂઠા આક્ષેપો કરીને જેલમાંથી છૂટવા જ ના દીધા. દર 2 વર્ષે કોઈને કોઈ નવો કેસ કરે અને છૂટી જ ના શકે. નેલ્સન મંડેલા અશ્વેતો માટે લડતા હતા એ પેલા શ્વેત ગોરાઓનો પ્રતિનિધિ જ્હોન વોસ્ટન એને ગમ્યું નહીં. અને આ જ્હોન વોસ્ટનનું એક જ સ્વપ્ન હતું કે નેલ્સન મંડેલાને કોઈ પણ રીતે ફાંસી આપવી છે, કોઈ પણ રીતે ફાંસી આપવી છે.
પાર્લામેન્ટમાં અવારનવાર નેલ્સન મંડેલાનો ઇસ્યુ લાવ્યા, પરંતુ કોઈકને કોઈક રીતે એ ફાંસીનું શક્ય બન્યું નહીં. હવે એ અરસામાં ગોરાઓ જીતી ગયા દેશમાં અને પ્રમુખ અને વડાપ્રધાન તરીકે જ્હોન વોસ્ટન આવ્યા. એટલે જ્હોન વોસ્ટન કહે છે, હવે તો મારા હાથમાં જ છે, નેલ્સનને મંડેલાને ફાંસી આપવાનું મારે જ નક્કી કરવાનું છે, એટલે થોડા સમયમાં નેલ્સન મંડેલાને હું ફાંસી આપીશ. અત્યાર સુધી સત્તા મારી પાસે નહોતી, પરંતુ થોડા જ સમયમાં ફરીથી અશ્વેતો ઇલેક્શનમાં જીતી ગયા અને જ્હોન વોસ્ટનની જગ્યાએ નેલ્સન મંડેલા એ પ્રમુખ તરીકે, જાણે કે વડાપ્રધાન તરીકે ચૂંટાયા. જ્યારે પત્રકારો નેલ્સન મંડેલાની પાસે ગયા અને એમને કહેવામાં આવ્યું, પૂછવામાં આવ્યું કે જ્હોન વોસ્ટન, એના સંબંધી તમે શું વિચારો છો? એટલે પત્રકારોના મનમાં એવું હતું કે નેલ્સન મંડેલા એવું કહેશે કે અત્યાર સુધી જ્હોન વોસ્ટન મારી પાછળ પડેલો, હવે હું એનો બદલો લઈશ, હવે સત્તા મારી પાસે આવી છે, 27 વર્ષ મને જેલમાં રાખ્યો છે એ વ્યક્તિએ, તો હવે હું પ્રમુખ છું, વડાપ્રધાન છું, તો હવે હું બદલો લઈશ. એવું કહેવાને બદલે નેલ્સન મંડેલાએ કહ્યું, John Vorster, he is decent person, ભલો માણસ છે, પ્રતિષ્ઠિત માણસ છે, મારી દ્રષ્ટિમાં સારો માણસ છે. અને આ એક શબ્દમાં માફીની ભાવના દેખાઈ, માફીની ભાવના દેખાઈ. સત્તા હતી બદલો લેવાની, શક્તિ હતી બદલો લેવાની, પરંતુ એણે એ બદલો લીધો નહીં, પરંતુ એને માફી આપી. માટે 90 દેશના વડાપ્રધાનો એમની દફન ક્રિયામાં હાજર હતા. વાલા ભાઈઓ અને બહેનો, મત્થીની સુવાર્તા 6ઠો અધ્યાય ને 12મી કલમ, જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણો અમને માફ કરો. પ્રભુ ઈસુએ પ્રાર્થનામાં શીખવ્યું, અમે અમારા ઋણીઓને માફ કર્યા છે. પ્રભુની આગળ આપણે એવું કહીએ છીએ તો શું ખરેખર માફ કર્યા છે?
આ પ્રશ્ન સમજવામાં પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના દિવસનો આશીર્વાદ આપો. આજનું મનન કોઈકને માફ કરવાનું છે, પ્રભુ સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.